શેર માર્કેટને લઈને મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. શેર બજારમાં સતત બીજા દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સમાં આજે પણ 500 પોઈન્ટ જ્યારે નિફ્ટીમાં 200 પોઈન્ટનો કડાકો. આ બે દિવસમાં સેન્સેક્સ 1250 પોઈન્ટ ઘટ્યા છે. ગઈકાલે માર્કેટમાં કડાકાના કારણે રોકાણકારોના 7 લાખ કરોડ રૂપિયા ધોવાયા. સેન્સેક્સના 30માંથી 28 શેરમાં ઘટાડો અને માત્ર 2 શેર્સમાં તેજી જોવા મળી રહી છે. સેન્સેક્સ અને નિફ્ટી બંનેમાં આજે સતત 2 દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે મંગળવારનો દિવસ પણ ઘણા બધા લોકો માટે અમંગળ સાબિત થઈ રહ્યો છે, કેમ કે નિફ્ટી અને સેન્સેક્સ બંનેમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. નિફ્ટીમાં 200 અને સેન્સેક્સમાં 500 પોઈન્ટનો ઘટાડો છે. સતત 2 દિવસથી શેર બજારમાં ઘટાડાની ચાલ જોવા મળી રહી છે. સેન્સેક્સ અને નિફ્ટી બંનેમાં આજે સતત 2 દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે મંગળવારનો દિવસ પણ ઘણા બધા લોકો માટે અમંગળ સાબિત થઈ રહ્યો છે, કેમ કે નિફ્ટી અને સેન્સેક્સ બંનેમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. નિફ્ટીમાં 200 અને સેન્સેક્સમાં 500 પોઈન્ટનો ઘટાડો છે. સતત 2 દિવસથી શેર બજારમાં ઘટાડાની ચાલ જોવા મળી રહી છે.